કચ્છના ભુજમાં શરૂ થયો સાંસદ ક્રિકેટ ટુર્નામેન્ટ, પાંચસો વીસ ટીમો સાથે ઝલકતી સ્પર્ધા. કચ્છ જિલ્લાના ભુજ ખાતે કચ્છ લોકસભા પરિવાર અને સમાજ નવનિર્માણ ટ્રસ્ટ દ્વારા સાંસદ ક્રિકેટ ટુર્નામેન્ટ છ માર્ચ બે હજાર પચીસથી જ્યુબિલી ગ્રાઉન્ડમાં શરૂ થયો છે. આ ટુર્નામેન્ટમાં પાંચસો વીસ ટીમોએ ભાગ લીધો હતો. દસ માર્ચ બે હજાર પચીસના પાંચમા દિવસે પ્રથમ મેચ મહાકાલ ઇલેવન ભુજ અને નમન ઇલેવન ભુજ વચ્ચે રમાઈ હતી, જેમાં મહાકાલ ઇલેવન ભુજે જીત મેળવી હતી. બીજી મેચમાં સાવલી ઇલેવન પદ્ધર અને ભાનુ મોબાઈલ જુરા વચ્ચે સાવલી ઇલેવન પદ્ધરની જીત થઈ હતી. અન્ય મેચોમાં પણ ટીમોની જીત થઈ હતી, જેમ કે લોરિયા બી, અઝહર ઇલેવન અને અરહાન ઇલેવન. મેચ વ્યવસ્થા કુલદીપસિંહે જાડેજાએ કરી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.